હાલો મિત્રો, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? તો બધા મજા મજા ને મજામાં જ હશે. અને હવે અત્યારે આપણે જાવીએ છીએ બિલિયા મહાદેવ મંદિરે. અને હવે વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, એટલે આપણે જાવીએ છીએ આજ બિલિયા મહાદેવ મંદિરે. હાવ સ્પેશિયલ આમ મસ્ત જવાનું છે. તો જો આપણે અત્યારે જઈશું ન્યા કણે. અને અમારી ટીમે પણ જો તૈયાર થઈ ગઈ છે અત્યારે. તો તમે વિડીયોમાં જોજો. ક્યાં ગઈ આપણી ટીમ? ક્યાં છે? તો તૈયાર છો તમે? તૈયાર? તો આપણે જવાનું છે અત્યારે બિલિયા મહાદેવ મંદિરે. તો રેડી? ઓકે, હાલો તો આપણે જઈશું હવે ન્યા કણે. આપણે અત્યારે પહોંચી ગયા છે બિલિયા મહાદેવ મંદિરે. હાલો કેમેરામેન, આપણે હારો હાય તમે. આપણે જઈશું બિલિયા મહાદેવ મંદિરે. આપણે ટીમ તો અત્યારે હારો હારે છે બધી. ચશ્મા ક્યાં જા છે ને? હાલો, મસ્ત નજારો આવે છે, તમે વિડીયોની અંદર જોતા રહેજો. વાહ, લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે અત્યારે. તો હાલ આવો બધા. જો તમે, કેમ કે આજે વરસાદ રહી ગયો છે ને તે ખડે એવું થઈ ગયું છે બધું, મજા આવે એવું વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે, બહુ મસ્તીનું, કાંઈ ઘટે નહીં. તો બિલિયા મહાદેવના તમને બધાને દર્શન કરાવીશ, તો આગળ વિડીયોમાં જોતા રહેજો. જય બિલિયા મહાદેવ, જય બિલિયા મહાદેવ. હાલો હાલો, આને વગાડવું છે ને. હાલ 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 હાલ. હાલો કેમેરામેન, અંદર બી આવો, આવી આવો. ના પછી એમાં ઘરે ગો. હાલો, બે પગે લાગી ગયો. આ છે બિલિયા મહાદેવનું મંદિર. જય. શિવલિંગની તમને વાત કરું તો સોઠી ગયું. તો આ બહુ જૂની શિવલિંગ છે અને પાંડવા આવ્યા હતા અને રાત રોકાણા હતા અને સ્થાપના કરી હતી આ શિવલિંગની. અને આ શિવલિંગની એને પૂજા પણ કરી હતી, એટલે બહુ જૂની શિવલિંગ છે આવડી આ.
હાલો મિત્રો, તો અત્યારે આપણે જો ફરવા નીકળી ગયા છીએ બિલિયામાં અને જો બધું આમ લીલોતરી બધું દેખાય છે, જો તમે. અને મજા નીકળી આવે છે ને, ધબ ધબાટ ને બહાટે જ બોલી દે એવી છે. જો તમે અત્યારે આપણે જો સડે જ આવી છીએ ધીમા ધીમા. તો આ ઢોરે આપણે જવાનું છે. જો સામે ન દેખાય ના ઠેઠ ચડવાનું છે આપણે. તો ધીમા ધીમા જો આપણે હાલ્યા જ આવી છીએ. અને આમ જો બધી પાછળ વાડિયું દેખાય છે, જોવો તમે વિડીયોમાં દેખાતું જ હશે બધાને. તો આપણે ધીમા ધીમા જો ઢોરો ચડ્યા જ આવી છીએ. તો હું આ ઢોરે આવ્યો છું, મને નથી સાંભળતું ક્યારે આવ્યો હોય છે એમ. અને આજે એવી મોજ ચડી ગઈ ને કે હાલો આજ આપણે બિલિયામાં જવું છે અને મોજ કરવી છે. તો ધબ ધબાટ બહાટી બોલાવી દીધી છે અને હવે તો હાફ ચડે છે હોતન, કારણ કે પહેલી વખત આપણે ઢોરામાંથી પહેલી વખત એટલે ટૂંકમાં ત્યારે પહેલાં તો આવતા જ હતા, નાના હતા ને ત્યારે આવતા હોય બધા. હું આમાં ઢોર સારવાર બહુ આવતો, જો આ ભીડમાં જ આવતો હતો ત્યારે બહુ આ ઢોરામાંથી એમ ચડ્યા હતા. અને હમણાંથી તો મને નથી સાંભળતું ક્યારે હું ઢોરામાંથી ચડ્યો છું. તો આપણે જો ધીમા ધીમા હાલ્યા જઈએ છીએ, નાસ્તો ભેગો લીધો છે અને ઢોરા માથે ચડીને જ નાસ્તો કરવાનો છે. તો આગળ વિડીયોમાં જોતા રહેજો. હાલો મિત્રો, જો આપણે ઢોરા માથે ચડી ગયા છે અને તમને જો અહીંથી ઉપરના બધા વિડીયો બતાવું તમને. જોવો તમે, એકદમ બધું તમને આમ લીલું લીલું ને લીલું જ દેખાતું હશે. જોવો તમે, કાંઈ ઘટે નહીં. જોવો તમે, એકલી મજા જ આવે છે. હવે આપણે નાસ્તો કરવા બેસી જઈએ. હાલો મિત્રો, તો જો અત્યારે આપણે વગડામાં એમ કહેવાય ને કે નાસ્તો કરવા બેસી છે અને જો આ બધા છોકરા ખાવાનું ચાલુ કરી દીધું છે અને હું ચાલુ કરી દઉં. નાસ્તામાં વેફર છે, બિસ્કિટ ને એવું બધું છે, સમોસા ને એવું બધું લેવા છે. એટલે આમ મજા આવે, કારણ કે જો ઠંડો ઠંડો પવન આમથી આવ્યા જ રાખે ને મજા આવ્યા જ રાખે. તો જો કંઈક આમ અલગ જ મજા આવે, કંઈક ધબ ધબાટીને બહાટી જ બોલાવી દેવાની હોય. અને તમે ક્યાંક ફરવા જાઓ તો હારે નાસ્તો લેતા જજો, કારણ કે ખાવાની બહુ મજા આવે, ઠંડો ઠંડો પવન આવતો હોય ને એટલે. બધા સ્પેશિયલ ફરવા જ નીકળ્યા હતા, ફૂલ એન્જોય કરવા જ નીકળ્યા હતા. કાંઈ ઘટે નહીં, કાંઈ વધે નહીં, એવું બધું છે. બધું તમે જોયા રાખો વિડીયોમાં. કેમ છે છોકરા, મજા આવે છે? એકદમ રેડી? ગમે છે ને અહીંયા? બધાને મજા આવી ગઈ છે. આજ બધાને ફરવા જ લેવા હતા, કારણ કે ટાઈમ જાતો નતો, હાલો કાંઈક કરવી કીધું, એટલે કીધું હાલો બિલિયામાં આપણે ફરવા વ્યા જઈએ, નજીક જ છે એટલે મજા આવે આપણને. તો હવે આપણે નાસ્તો કરી લેવી.
હાલો મિત્રો, તો હવે આપણે અહીંથી જઈશું ઘેરે. અને જો આપણે બહુ આમાં રખડ્યા બધે, બહુ મજા આવી ગઈ. અને જો ફરવા જેવું સ્થળ છે અને જોવો તમે નજારો જ કાંઈક એકદમ અલગથી છે તમે, કારણ કે જો બધું લીલોતરી લીલોતરી દેખાય છે. અને આપણે એમાં અંદર નાસ્તો કર્યા અને મજા આવી ગઈ આપણને. હવે આપણે વ્યા જઈશું ઘેરે. તો અમારે દકુબેન, તમે શું કહેશો આપણા મિત્રોને બધાને?
અમારી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.